Hello, good morning all of you. તો આજે આપણે ચેપ્ટર નંબર 10માં કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયાનો અવકાશ રસાયણ દ્રષ્ટિકોણ વિશે અભ્યાસ કરવાના છે. અવકાશ રસાયણ દ્રષ્ટિકોણમાં આપણે એ જોવાના છે કે કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા છે તેની અંદર પ્રકાશ ક્રિયાશીલતા, કિરાલિટી, ધારણ, વ્યુત્ક્રમણ અને રેશમીકરણ કેવી રીતના થાય છે તે જોઈશું. તો સૌપ્રથમ આપણે જોઈશું પ્રકાશ ક્રિયાશીલતા વિશે. પ્રકાશ ક્રિયાશીલતા કોને કહેવાય? તો પ્રકાશ ક્રિયાશીલતા એટલે કેટલાક અમુક સંયોજનો છે જેનું આપણે દ્રાવણ બનાવવાનું છે અને એ જે દ્રાવણ છે એ દ્રાવણમાંથી આપણે સમતુલ્ય ધ્રુવીભૂત પ્રકાશને પસાર કરવાનો છે અને જો પ્રકાશ પસાર કરવામાં આવે તો એ પ્રકાશનું ભ્રમણ દર્શાવે છે, એટલે કે એ પ્રકાશનું ભ્રમણ થાય છે. અને જો પ્રકાશનું ભ્રમણ થતું હોય તો એવા સંયોજનોને પ્રકાશ ક્રિયાશીલ સંયોજનો કહેવાય છે. તો જે સંયોજન બનાવવામાં આવે છે, જે દ્રાવણ, તેની અંદરથી નિકોલ, દરેક સ્ટુડન્ટ્સે નિકોલ પ્રિઝમ જોયો જ હશે, તો નિકોલ પ્રિઝમમાંથી પણ પ્રકાશને પસાર કરીને મેળવાય છે. તો આવું જે પ્રકાશ ક્રિયાશીલતા છે એ અમુક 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 સંયોજનોમાં જોવા મળે છે. સમતલીય ધ્રુવીભૂત પ્રકાશના ભ્રમણકોણનું માપન પોલારીમીટર સાધન વડે કરવામાં આવે છે કે કેટલું તેનું ભ્રમણ થાય છે તે. જો સંયોજન સમતુલ્ય ધ્રુવીભૂત પ્રકાશનું ભ્રમણ જમણી બાજુ કરે તો તેને, એટલે જમણી બાજુ એટલે થશે ઘડિયાળના કાંટાની દિશામાં, એટલે કે જો આ રીતના કરશે, આ રીતના એનું ભ્રમણ થશે, તો આ થયું ઘડિયાળના દિશાની અંદર, તો જમણી બાજુ થયું, તો તેને આપણે કહીશું દક્ષિણ ભ્રમણીય, દક્ષિણ ભ્રમણીય અથવા તો ડી કહીશું અને એ જે મૂલ્ય છે એને પ્લસ વડે દર્શાવવામાં આવે છે, પ્લસ નિશાની, પ્લસ ડી, અને બીજું કહેવામાં આવે છે દક્ષિણ ભ્રમણીય, ડેક્સ્ટ્રોટેટરી. ચલો, તો જે ઘડિયાળની દિશામાં થાય છે જેને આપણે ડી કહીએ છીએ, ડેક્સ્ટ્રોટેટરી કહીએ છીએ, બીજું છે ડી સ્વરૂપ કહીએ છીએ અને બીજું કે એને પ્લસ સ્વરૂપે આપણે પ્લસ નિશાની વડે દર્શાવાય છે. જો પ્રકાશનું ભ્રમણ ડાબી બાજુ એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં થશે, ડાબી બાજુ એટલે આ રીતનું થશે, આ રીતનું થશે, કોઈ સંયોજન છે એનું જો એનું રોટેશન છે એ તેની ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં થશે તો એને આપણે નામ આપવાનું છે એલ સ્વરૂપ, એટલે કે લીવો રોટેટરી, બીજું છે એને માઇનસ નિશાની વડે દર્શાવાય છે, તો એલ સ્વરૂપ અને બીજું છે વામ ભ્રમણીય, વામ ભ્રમણીય. તો જે આગળનું હતું, જે ઘડિયાળની કાંટાની દિશામાં જ થાય છે, જેને દક્ષિણ ભ્રમણીય કહીએ છીએ અને આને કહીએ છીએ આપણે વામ ભ્રમણીય. દક્ષિણ ભ્રમણીય છે એનું ડી સ્વરૂપ કહીએ છીએ અને આને કહીશું એલ સ્વરૂપ, લીવો અને ડેક્સ્ટ્રો, પ્લસ અને માઇનસ. તો આ રીતના પ્રકાશીય ક્રિયાશીલતા છે તેને આપણે દર્શાવીએ છીએ. ભ્રમણકોણના મૂલ્યની પહેલાં માઇનસ નિશાની વડે દર્શાવાય છે એલ સ્વરૂપને. સંયોજનના આવા પ્લસ અને માઇનસ સમઘટકોને પ્રકાશીય સમઘટકો કહેવાય છે. તો ધારો કે આપણે ડી લખવાનું છે તો ડીની પહેલાં આપણે પ્લસ લખીશું અને જો લીવો હશે તો લીવોની પહેલાં આપણે લખીશું માઇનસ. તો આ રીતના કોઈ બી સંયોજનને આપણે રોટેશન દર્શાવવાનું છે. બીજું છે આણ્વીય અસમમિતિ, કિરાલિટી અને પ્રતિબિંબી સમઘટકો. તો આપણે અહીંયા જોઈશું અસમમિતિ, કિરાલિટી અને પ્રતિબિંબી સમઘટકો. ચલો, તો અહીંયા આપણે સૌપ્રથમ જોવાનું છે અસમમિત કાર્બન. તો અસમમિત અથવા તો અવકાશ કેન્દ્ર કોને કહેવાય છે? તો જો કાર્બનને જોડાનાર બધા જ વિસ્થાપકો જુદા જુદા હોય તો અણુનું પ્રતિબિંબ મૂળ અણુ પર અધ્યારોપિત થતું નથી. આવા કાર્બનને અસમમિત કાર્બન કહેવાય છે. અણુની અસમમિતિ આવા કાર્બનિક સંયોજનોના પ્રકાશ ક્રિયાશીલતા માટે જવાબદાર છે. તો અહીંયા આપણે કોઈ ઉદાહરણ લઈએ અસમમિતિ માટે. તો અસમમિત માટે લઈએ તો અહીંયા લખેલું છે કે અણુનું પ્રતિબિંબ મૂળ અણુ પર અધ્યારોપિત થતું નથી. ક્યારે? બધા વિસ્થાપકો જુદા જુદા હોય. તો જે આપણે ઉદાહરણ લઈએ કાર્બન, એની બાજુ ચાલો એક બાજુ Cl હોય, એક બીજું CH3 હોય, બીજો OH હશે અને ત્રીજો હાઇડ્રોજન હશે. તો દરેક અહીંયા કેવા છે? વિસ્થાપક. તો દરેક વિસ્થાપક સમૂહ અહીંયા અલગ અલગ છે, તો એને આપણે કહીશું અસમમિત. ચલો, બીજું આપણે જોઈએ અહીંયા કિરાલિટી. તો કિરાલિટી કોને કહેવાય છે? તો કિરાલિટી એટલે કે આપણને સરખા જ બંને લાગે પરંતુ તે એકબીજા ઉપર અધ્યારોપિત ન થતા હોય તો તેને આપણે કિરાલિટી કહીશું. તો જે વસ્તુઓ પોતાના પ્રતિબિંબો પર અધ્યારોપિત થઈ શકતી નથી, પોતાનું પ્રતિબિંબ, તો અહીંયા તમે જોઈ શકો છો એક ગોળ છે, આ બાજુ બી ગોળ જ છે, અકિરાલ વસ્તુઓ અધ્યારોપિત પ્રતિબિંબો. આ બાજુ છે કે કિરાલ વસ્તુઓ જે બિન અધ્યારોપિત પ્રતિબિંબો છે. તો આપણે હાથની વાત કરીએ તો કિરાલિટીની અંદર આપણને એક અકિરાલ આપેલું છે અને બીજું આપણને કિરાલ આપેલું છે. તો બંને હાથની વાત કરીએ તો બંને હાથ છે એના લઈને આપણે વ્યાખ્યા જોઈએ કિરાલિટીની. તો જે વસ્તુઓ પોતાના પ્રતિબિંબો પર અધ્યારોપિત થઈ શકતી નથી, જેમ કે હાથની જોડીની જેમ આપણે અરીસામાં હાથ જોઈએ છીએ તો આપણને હાથ છે એ એકબીજા પર અધ્યારોપિત થતા નથી. આપણે જ્યારે એકબીજાની ઉપર મૂકીશું તો બંનેના જે અંગૂઠા છે એ એકબીજાને કેવા આવે છે? સાથે આવી જાય છે. તો એનો મતલબ શું થયો કે બંનેની દિશા છે એ કેવી છે? અલગ અલગ છે. આપણે બે પગના, આપણા બે પગ છે એને બી ભેગા કરીશું તો એ બી બંનેના જે અંગૂઠા છે એ એકબીજાની સાથે આવે છે, એક સાથે જ આવે છે. તો એનો મતલબ એ જ થશે કે બંને એકબીજા પર અધ્યારોપિત થતા નથી. અને જો આવી રીતના અધ્યારોપિત ના થાય હાથની જોડીની જેમ, તો તેમને આપણે કિરાલ અથવા તો આ ગુણધર્મને કિરાલિટી કહે છે. તો કિરાલ કોને કહેવાય? તો જો એકબીજા ઉપર અધ્યારોપિત ન થતા હોય તો તેને આપણે કિરાલ કહીએ છીએ. જે વસ્તુઓ પોતાના પ્રતિબિંબી પર અધ્યારોપિત થઈ શકતી હોય તો તેમને અકિરાલ કહીએ છીએ. તો અકિરાલ કોને કહેવાય? જો એકબીજા પર અધ્યારોપિત થતી હોય, એકબીજા ઉપર બંધ બેસી જતી હોય તો એને આપણે શું કહીશું? અકિરાલ કહીએ છીએ. અને આ અણુઓ પ્રકાશના અક્રિયાશીલ હોય છે. તો પ્રકાશના અક્રિયાશીલ હોય તો જેમાં તમે બીજા નંબર પર જુઓ છો, એક ગોળ છે, બીજી બાજુ બી ગોળ છે. તો તમે અરીસામાં જોશો તો એ ગોળ આપણે લઈએ છીએ હાથમાં, તો એ બંને ગોળ કેવા થશે? એકબીજા પર અધ્યારોપિત થઈ જશે. એટલે કે વચ્ચે અરીસો મૂકીએ તો આ બાજુ બી ગોળ જ દેખાશે અને આ બાજુ બી ગોળ જ દેખાય છે. એવી રીતના અહીંયા આપણને એક બીકર લીધેલું છે, તો બીકરનો જે શેપ છે એ બી બંને સાઈડ કેવો થશે? સરખો થશે. તો આ શું થઈ ગયું? અકિરાલ વસ્તુ થઈ જશે. અને અકિરાલ હશે, એકબીજા પર અધ્યારોપિત થઈ જાય છે અને એ જે પ્રકાશના અક્રિયાશીલ છે. તો આપણે આગળ પ્રકાશનું ક્રિયાશીલ બી જોયું. પ્રકાશના ક્રિયાશીલની અંદર બે ટાઈપ હતા. ચલો, અહીંયા આપણને એક ઉદાહરણ આપેલું છે જેની અંદર આપણે જોવાનું છે બ્યુટેન 2L. ચલો, આપણે બે સામાન્ય અણુઓ પ્રોપેન 2 ઓલ અને બ્યુટેન 2 ઓલ તથા તેમના પ્રતિબિંબોનો વિચાર કરીએ. તો ચલો, અહીંયા આપણે પ્રોપેન 2 ઓલ લીધું છે સૌપ્રથમ. તો તેની અંદર અહીંયા આપણને જોઈ શકીએ છીએ પ્રોપેન 2 ઓલ છે, જેનું બંધારણ છે આવી રીતના હશે. OH, ચલો OH, પછી કાર્બન છે, CH3 છે, CH3 છે અને હાઇડ્રોજન છે. ચલો, હાઇડ્રોજન છે. અહીંયા જે CH3 CH3 છે એ બંને સરખા છે. OH છે અને બીજો છે હાઇડ્રોજન છે. ચલો, તો આપણે એનું હવે પ્રતિબિંબી રચીશું. તો આ ટાઈપનું છે, જે આપણું મેન છે એ મેનની અંદર એ થશે આપણું, જેની અંદર ચલો આ બાજુની સાઈડથી છે, તો જેને આપણે જો લખીએ તો CH3 CH3 H C અને આ બાજુ છે OH. અરીસામાં જેવું આપણે એનું પ્રતિબિંબ કરીશું તો આખું એનું ભ્રમણ થશે અને જો ભ્રમણ એનું થશે તો આખું એનું ઉલટું આપણને ઉલટું જોવા મળશે. અરીસામાં સામે જોવા મળશું તો OH આ બાજુ જોવા મળશે અને CH3 CH3 તે તેમની જગ્યા બદલતા નથી, પરંતુ આખી સાઈડ એની બદલાઈ જાય છે, વિરુદ્ધ સાઈડ થઈ જાય છે. તો બી જે પ્રતિબિંબ છે એ ટાઈપનું આપણને અરીસાની અંદર જોવા મળે છે. અને ત્રીજા નંબરમાં જે સી છે એ 180 ડિગ્રીનું રોટેશન કરેલું છે. 180નું રોટેશન કરશો એટલે જેવું પહેલું સ્ટ્રક્ચર હતું એ ટાઈપનું આપણને સ્ટ્રક્ચર મળશે. 180 એટલે આખું જે રાઉન્ડ છે એ અહીંયા આમ ફરી જાય છે. તો OH છે તે અહીંયા આવી જશે, CH3 છે, CH3 પણ એની જગ્યા પર આવી જશે, CH3. તો રોટેશન એનું જ્યાં હતા ત્યાંના ત્યાં આવી જશે. એટલે કે સી જે છે એ બીનું શું છે? રોટેશન 180 ડિગ્રીએ રોટેશન કરેલું છે. પ્રોપેન 2L એ અસમમિત કાર્બન ધરાવતો નથી. અસમમિત કોને કહેવાય? તો અસમમિતની અંદર દરેક પરમાણુ જે બી જોડાયેલા છે વિસ્થાપક સમૂહ એ અલગ અલગ હોવા જોઈએ. તો અહીંયા જે પ્રોપેન 2L છે એ અસમમિત નથી. સમચતુષ્ફલકીય કાર્બન સાથે જોડાયેલા બધા ચાર સમૂહો જુદા જુદા નથી, સમૂહો પણ બધા જુદા જુદા નથી. આપણે અણુનું પ્રતિબિંબ બીનું 180નું ભ્રમણ આપીએ તો બંધારણ સી મળે છે અને બંધારણ સીને બંધારણ એ પર અધ્યારોપિત કરવાનો પ્રયત્ન કરીએ તો આ બંધારણો એકબીજા ઉપર સંપૂર્ણપણે અધ્યારોપિત થાય છે. તેથી પ્રોપેન 2 ઓલ એ કેવો થશે? અકિરાલ અણુ થશે. તો આપણે પ્રોપેન અહીંયા સીને જોઈએ, સી છે એને અને એને એકબીજા ઉપર મૂકીશું તો એકબીજા ઉપર બંને બંધ બેસતા થઈ જાય છે, એટલે કે એકબીજા ઉપર અધ્યારોપિત થાય છે. તેથી આ જે પ્રોપેન 2 ઓલ છે એ અકિરાલ થશે. અકિરાલ એટલે કે પ્રકાશનો કેવું થશે? અક્રિયાશીલ થઈ જશે. ચલો, તો આપણે અહીંયા ભણ્યા અકિરાલ અણુ. એના પછી આપણે છે બ્યુટેન 2 ઓલ. બ્યુટેન 2 ઓલની અંદર આપણે લઈએ તો બ્યુટેન 2 ઓલની રચના આ પ્રમાણે છે. OH છે, કાર્બન છે, એક બાજુ CH3 છે, બીજો છે C2H5 છે અને નીચે છે હાઇડ્રોજન. તો અહીંયા તમે જુઓ છો તો દરેક જે વિસ્થાપક સમૂહ જોડાયેલા છે એ કેવા છે? અલગ અલગ છે. અહીંયા આપણી પાસે ઇથેન છે, મિથાઇલ છે, હાઇડ્રોજન છે અને OH છે. તો દરેક અલગ અલગ હોવાથી આપણે તેને શું કહીશું? કિરાલ કહીશું. તો બ્યુટેન 2 ઓલમાં સમચતુષ્ફલકીય કાર્બન સાથે જુદા જુદા ચાર સમૂહો જોડાયેલા છે, આથી તે અપેક્ષા અનુસાર કિરાલ છે. કિરાલ અણુઓના કેટલાક સામાન્ય ઉદાહરણો જેવા કે 2 chlorobutane, 2,3 dihydroxypropanol, જે તમે ખુદ સ્ટ્રક્ચર દોરીને બનાવી શકો છો કે દરેકના અલગ અલગ છે કે સરખા છે. તો આપણે જો અહીંયા લઈએ કિરાલનો, તો કિરાલની અંદર શું હોય છે? દરેક વિસ્થાપક સમૂહ જે છે એ જુદા જુદા હોવા જોઈએ.
તો આપણે અહીંયા ઉદાહરણ લઈએ. ચલો, તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ છે કિરાલનું સ્ટ્રક્ચર છે. તો કિરાલની અંદર કેવી રીતના રચના હોય છે? તો આ જે છે એ બ્લેક કલરનું જે મેઇન કાર્બન આપણે લઈએ, એની આજુબાજુ ચાર કુલ અણુ જોડાયેલા છે, જે એના વિસ્થાપક સમૂહો છે, જે તમે દરેક જોઈ શકો છો કે અલગ અલગ છે. જે અહીંયા છે વ્હાઇટ કલરનો છે. ચલો, વ્હાઇટ કલરનો જે છે એને આપણે લઈ લઈએ. ચલો, હાલ માટે OH લઈ લઈએ. જે રેડ કલરમાં છે એ આને આપણે લઈએ ઇથેન, C2H6 લઈ લઈએ. જે બ્લુ કલર છે એને આપણે લઈએ CH3 અને જે યલો કલરનો છે એ છે આપણો હાઇડ્રોજન. તો દરેક સમૂહ કેવા છે? અલગ અલગ છે. તેથી આપણે એને શું કહીશું? કિરાલ. તો કિરાલની વ્યાખ્યા યાદ રાખવા માટે યાદ રાખવાનું કે કાર્બનની આજુબાજુ જે બી સમૂહ જોડાયેલા છે, જે બી અણુઓ જોડાયેલા છે, એ કેવા હોય છે? અલગ અલગ હોવા જોઈએ. તો એને આપણે કહીશું અસમમિત અથવા તો કિરાલ. બીજું આપણે એનું ચલો અકિરાલ માટે પણ લઈ લઈએ. તો અકિરાલમાં કેવી રીતના થશે? મેઇન કાર્બન છે, કાર્બનની આજુબાજુ આ OH છે, આ છે હાઇડ્રોજન અને વ્હાઇટ કલરના જે બે છે એ થઈ જશે CH3. તો બંને કેવા છે? સરખા છે. તો બંને સરખા હોવાના કારણે એ અસમમિત નથી અને બીજું કે તે એકબીજા ઉપર અધ્યારોપિત પણ થઈ શકતો નથી, સોરી, અધ્યારોપિત થઈ જાય છે. તો એને આપણે શું કહીશું? અકિરાલ. તો આ જે અણુ છે એ અહીંયા થઈ જશે, અકિરાલ થઈ જાય છે. તો અકિરાલ શા માટે? કેમ કે આ જે સ્ટ્રક્ચર છે એની અંદર અસમમિત કાર્બનની ગેરહાજરી છે, અસમમિત નથી. કેમ કે બે જે છે એ કેવા છે? સરખા છે. જો ચારેય અલગ અલગ હોય તો આપણે એને અસમમિત કહીશું. અહીંયા અસમમિત બનતો નથી. ચલો, તો અહીંયા આપણે જોઈએ બ્યુટેન 2L છે. બ્યુટેન 2Lનો પ્રતિબિંબી જે ઘટક છે એ આપણને ડીનું ઈ જોવા મળે છે, જે પ્રતિબિંબ છે બ્યુટેન 2Lનું, જે તમે જોઈ શકો છો કે CH3, ચલો અહીંયા CH3 છે એ આ બાજુ આવી જાય છે, C2H5 એ પણ એની વિરુદ્ધ સાઈડ આવી જશે અને હાઇડ્રોજન છે, હાઇડ્રોજન પણ એની સામેની સાઈડ આવી જાય છે. હવે એનું 180ની ડિગ્રીએ રોટેશન કરાવીશું તો CH3 ક્યાં આવી જશે? અહીંયા એક્ઝેક્ટ એની સામે CH3. તો રોટેશન કેવી રીતના થશે? ચલો, આ બાજુ CH3 છે, તો અહીંયા આપણે જોઈએ તો CH3 છે એ એની સામે આવી જશે, તો અહીંયા CH3 આવી ગયો. હાઇડ્રોજન છે તો હાઇડ્રોજન બી હાઇડ્રોજનનું, ચલો હાઇડ્રોજનનું રોટેશન C2H5નું લઈએ તો C2H5નું રોટેશન અહીંયા થઈ જશે અને OH છે, OH પણ 100 ડિગ્રીએ અહીંયા આવી જશે અને હાઇડ્રોજન છે એ ખાલી આ બાજુ આવી જશે. હવે અહીંયા જે સ્ટ્રક્ચર છે એ દરેક આપણે એવું નહીં લઈ શકતા કે દરેક એક જ બાજુમાં છે. અહીંયા હાઇડ્રોજન છે એ એની પાછળ છે. પાછળ એટલે આપણે આગળ જોયા હતા કે ઘન પાછળ અને ડેશ પાછળ, તો એવી રીતના હાઇડ્રોજન છે એ ડેશ પાછળથી જોડાયેલો છે, એનો મતલબ કે એ પાછળ છે. પાછળથી અહીંયા ક્યાં આવી જાય છે? આ જે છે ત્યાં એના આગળના સ્વરૂપમાં આવી જાય છે, એટલે એનું થોડીક જ દિશા બદલાય છે, પરંતુ એનું બી 180ના ડિગ્રીએ રોટેશન થાય છે. તો આપણે અહીંયા જોઈશું તો જે ડી છે અને એફ છે એ 180નું ડિગ્રી રોટેશન કરે. જો 180નું ડિગ્રી પ્રતિબિંબિત જે મળે એનું 180 ડિગ્રીએ રોટેશન કરવામાં આવે અને એ જે 180નું ડિગ્રીનું રોટેશન થયેલો જે સંયોજન છે એ જે મેન છે એના પર અધ્યારોપિત થવું જોઈએ. જો અધ્યારોપિત થશે તો આપણે એને અકિરાલ કહીશું અને જો ના થાય તો એને આપણે કહીશું કિરાલ. તો અહીંયા જે એફ છે એ ડી પર અધ્યારોપિત થતું નથી. C2H5 એફની અંદર ઉપર છે અને અહીંયા વચ્ચે છે, તો અધ્યારોપિત થતું નથી, તેથી આપણે એને કિરાલ કહીશું. તો જેમના પ્રતિબિંબો પરસ્પર અધ્યારોપિત ન થઈ શકતા હોય તેવા અવકાશીય સમઘટકોને પ્રતિબિંબી સમઘટકો કહે છે, જે આકૃતિ 10.6માં આપણને આપેલું છે. પ્રતિબિંબી સમઘટકોનું ગલનબિંદુ, ઉત્કલનબિંદુ, દ્રાવ્યતા, વક્રીભવનાંક વગેરે ભૌતિક ગુણધર્મો સમાન હોય છે. તેઓ માત્ર ધ્રુવીભૂત પ્રકાશના ભ્રમણ સંદર્ભે જ જુદા પડે છે. જો એક પ્રતિબિંબ સમઘટક દક્ષિણ ભ્રમણીય હોય તો બીજો સમઘટક વામ ભ્રમણીય હોય છે. તો જે પ્રતિબિંબી સમઘટક છે, જે આપણે હમણાં હાલમાં લાસ્ટમાં જોયું, એ એક ડી હશે તો બીજો એલ હોય છે. જો પ્રતિબિંબિત સમઘટકોનું સરખા પ્રમાણવાળું મિશ્રણનું પ્રકાશીય ભ્રમણ શૂન્ય હોય છે, કારણ કે સમઘટક અન્ય સમઘટકના ભ્રમણને નાબૂદ કરે છે, આવા મિશ્રણને રેસિમિક મિશ્રણ કહે છે. તો રેસિમિક મિશ્રણ એટલે એક ડી મળે અને બીજો એલ મળે, એક એલ મળશે, બીજો શું મળે છે? ડી. તો બંનેનું જો મિશ્રણ મળે તો આપણે એને કહીશું રેસિમિક મિશ્રણ. રેસિમિક મિશ્રણને દર્શાવવા માટે તેમની આગળ ડીએલ અથવા તો પ્લસ માઇનસ પૂર્વક લગાવાય છે. દાખલા તરીકે plus or minus butane 2-ol, જે બ્યુટેન ટુઓલનું રેસિમિક મિશ્રણ છે, તો પ્લસ બી થશે અને માઇનસ બી થશે, અથવા તો ડી અને એલ. એ રીતના આપણે રેસિમિકીકરણ અથવા તો રેસિમિક મિશ્રણને દર્શાવીએ છીએ. એના પછી જે ઉદાહરણ છે એ તમારે જોઈ લેવાનું છે. એના પછી આપણે જોઈએ ધારણ. તો ધારણ એટલે શું? તો ધારણ એટલે મેળવવું. રાસાયણિક પ્રક્રિયા અથવા તો રૂપાંતરણ દરમિયાન એક સમમિતિ કેન્દ્ર પરના બંધોની અવકાશીય ગોઠવણીની સંપૂર્ણતા સચવાઈ રહે તો તેને વિન્યાસનું ધારણ કહેવાય છે. તો ધારણની અંદર શું થશે? એક ગુમાવીશું અને બીજું મેળવશે, તો જેને કહેવાય ધારણ. ધારણ એટલે એક્સેપ્ટ કરવું.
અથવા તો મેળવવું. તો અહીંયા આપણે જોઈએ ધારણ માટે. તો અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે CH3, પછી કાર્બન છે CH2, CH2, CH3 છે, OH જોડાયેલો છે. તો આ પ્રમાણેનું એનું સ્ટ્રક્ચર આપણે કહી શકીએ. CH3, CH2, CH, પછી CH2, OH અને CH3. ચલો, આ મુજબનું સ્ટ્રક્ચર છે. એમાંથી અહીંયા OH જોડાયેલો છે, તો એ OH અહીંયાથી દૂર થશે અને HClમાંનો જે Cl છે એ Cl જોડાઈ જશે. તો Cl છે એ અહીંયા CH2 સાથે જોડાઈ જશે, તો OHનું સ્થાન Cl લઈ લેશે અને આ જે OH છે એ H2O સ્વરૂપે દૂર થશે. તો હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરે છે તો હાઇડ્રોક્લોરિકનો Cl છે એ CH2 સાથે જોડાઈ જશે અને OH પાણીનો અણુ સ્વરૂપે દૂર થાય છે. તો આ પ્રક્રિયાને શું કહીશું? ધારણ કહીશું. તો એક દૂર થાય છે અને બીજાને ધારણ કરે છે, તેથી આ પ્રક્રિયાને આપણને ધારણ કહીશું. તો અહીંયા આપણને ઉદાહરણમાં સારી રીતે સમજીએ છીએ. બીજા નંબર પર છે વ્યુત્ક્રમણ, ધારણ અને રેશમીકરણ. તો કોઈ એક જ પ્રક્રિયા છે અને એની અંદર આવી રીતના ત્રણ ટાઈપ્સના રિએક્શન થાય છે. તો આપણે પહેલાં જોઈએ ધારણ, બીજું જોઈશું વ્યુત્ક્રમણ અને ત્રીજું જોઈશું રેશમીકરણ. તો ધારણ વિશે આપણે હમણાં જોયું કે ધારણ એટલે એક જે હોય એને દૂર કરીને બીજાને મેળવીએ છીએ. વ્યુત્ક્રમણમાં શું થશે? જે રચના છે એ આખી ચેન્જ થઈ જશે. અને રેશમીકરણની અંદર બંનેનું આપણને મિશ્રણ મળે છે. ચલો, તો દરેકનું ઉદાહરણ આપણે જોઈએ. ચલો, તો આપણી પાસે એક મેઇન સંયોજન છે C2H5 જે મિડલમાં છે, H આ બાજુની સાઈડ છે, CH3 અને બીજું છે X. ચલો, X છે એ ચલો આપણે હેલોજન સમૂહ લઈ લઈએ એના માટે, તો જેને આપણે વિસ્થાપન કરી શકીએ છીએ, X અને વાયની રિએક્શન થઈ શકે છે. તો સૌ પ્રથમ આપણે કરીશું ધારણ, આ બાજુ થશે વ્યુત્ક્રમણ અને અહીંયા થશે રેશમીકરણ. ચલો, તો ધારણમાં શું થશે? એક્સની જગ્યા વાય લઈ લેશે અને જે એક્સ છે એ દૂર થઈ જશે. તો અહીંયા આપણે રિએક્શન કરીએ છીએ. તમે જોઈ શકો છો કે જે C2H5 છે, C2H5 એની જગ્યા પર છે, હાઇડ્રોજન પણ એની જગ્યા પર છે, CH3 પણ એની જગ્યા પર છે. ખાલી જે વાય છે એ વાયનું જે વાય આપણે રિએક્શન કરીએ છીએ, એક્સનું સ્થાન છે એ ખાલી વાય લઈ લે છે, તો એ થઈ જશે ધારણ. બીજી બાજુ એની આપણે વિરુદ્ધ સાઈડમાં જોઈએ તો વાય સાથે રિએક્શન કરાવીએ છીએ તો એક્સ અને વાય એ એકબીજા સાથે પ્રક્રિયા તો કરે છે, એની સાથે એનું આખું જે છે એ પ્રતિબિંબિત સમઘટક પણ આપણને મળે છે, એટલે કે એનું ડિગ્રીએ 180ની ડિગ્રીએ એનું વ્યુત્ક્રમણ પણ થાય છે. તો C2H5 છે જે મિડલ સ્થાને છે, વચ્ચે છે, એટલે જો આપણે અરીસાની બીજી બાજુ મૂકીશું તો પણ એ વચ્ચેના સ્થાન પર રહેશે. પરંતુ જે એચ છે એ તમે જોયો છો એની સામે આવી જાય છે, CH3 છે એ બી આ બાજુ આવી જાય છે. તો આપણે જોઈ શકીએ છીએ કે એનું ભ્રમણ થયેલું છે અને વાય છે એ વિસ્થાપક સમૂહ છે જે આપણે પ્રક્રિયા કરીને એક્સના સ્થાન પર લખેલો છે. તો આ રીતના આપણને આ બાજુ ધારણ મળે છે, બીજી બાજુ વ્યુત્ક્રમણ મળે છે અને આપણે એક નીચે પ્રક્રિયા કરેલી છે એ પ્લસ બી મળે છે. તો એ પ્લસ બીનું જે મિશ્રણ છે એને આપણે કહીશું રેસીમીકરણ. તો એ પ્લસ બીની અંદર જે આપણી પાસે એ છે અને બી છે એ બંનેનું આપણને રેસીમીકરણની અંદર રિએક્શન મળે છે. તો આ બાજુ જે છે એને આપણે ચલો કઈ સાઈડ થાય છે, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં કહીએ, તો જેને આપણે ચલો એલ નામ આપીએ. આ બાજુ જે થાય છે એને આપણે ચલો ડી નામ આપીએ. તો ડી અને એલનું આપણને મિશ્રણ મળશે. તો અહીંયા આપણે લખી શકીએ કે ડી એલ અથવા તો પ્લસ ઓર માઇનસનું મિશ્રણ અહીંયા આપણને મળે છે. તો એ જે થશે રેસીમીકરણ. ચલો એના પછી આપણે રેસીમીકરણ વિશે જોઈએ. તો રેસીમીકરણની અંદર આપણને 50-50 મિશ્રણ મળે છે. નિપજ જે મળે છે એ પ્રકાશ અક્રિયાશીલ હોય છે, કારણ કે એક સમઘટક પ્રકાશનું ભ્રમણ બીજા સમઘટકના પ્રકાશના ભ્રમણની વિરુદ્ધ દિશામાં દર્શાવે છે. હવે આપણે SN1 અને SN2 ક્રિયાવિધિનું અહીંયા ફરીથી અવલોકન કરીશું. તો SN1 અને SN2માં શું થતું હતું? તો પ્રકાશ ક્રિયાશીલ આલ્કાઇલ હેલાઇડ સંયોજનોના કિસ્સામાં SN2 ક્રિયાવિધિના પરિણામે પ્રક્રિયકની સરખામણીમાં નિપજનો વિન્યાસ વ્યુત્ક્રમિત હોય છે. વ્યુત્ક્રમિત એટલે એનું જેવી રીતના આપણે છત્રીનું ઉદાહરણ લીધું હતું કે છત્રી જે છે એ વ્યુત્ક્રમિત દર્શાવે છે, એટલે કે આખું જે છે એ પલટાઈ જાય છે, કાગડાની છત્રી કાગડો બની જાય તો જેવી રચના થાય છે એ પ્રમાણે અહીંયા કાર્બનની આજુબાજુ વિસ્થાપક સમૂહની પણ રચના થઈ જાય છે. તો અહીંયા જે બીઆર છે એ બીઆરનું સ્થાન અહીંયા OH લઈ લે છે, જે આપણે આગળ જોઈ ચૂક્યા છે કે કેવી રીતના SN2ની અંદર રિએક્શન થાય છે. SN2 જે રિએક્શન છે એ એક જ તબક્કાની પ્રક્રિયા છે. એના પછી છે SN1 પ્રક્રિયા. SN1 પ્રક્રિયા છે જે બે તબક્કાની પ્રક્રિયા છે. તો સૌ પ્રથમ શું થાય છે? તો બીઆર દૂર થાય છે, એના વિશે આપણે પ્રક્રિયા એ ફર્સ્ટ તબક્કો થશે. તો જે CH3 અહીંયા જે કાર્બન છે એ પ્લસ દર્શાવે છે, એટલે કે કાર્બોકેટાયન બને છે અને પછી એનું રિએક્શન થાય છે. તો જે બે તબક્કાની પ્રક્રિયા છે જે પણ આપણે જોઈ ગયા છે આગળ. ચલો એના પછી છે વિલોપન પ્રક્રિયા. તો વિલોપન પ્રક્રિયાની અંદર વિલોપન પ્રક્રિયા થોડી અલગ છે. તો આપણે અહીંયા સુધી જે ભણ્યા એને આપણે કેન્દ્રાનુરાગી પ્રક્રિયા કહીશું, મીન્સ કે કેન્દ્રના કાર્બન સાથે થતી પ્રક્રિયા. હવે વિલોપન પ્રક્રિયાની અંદર આપણને અહીંયા એક આપણી પાસે પ્રક્રિયા આપેલી છે. તો એ પ્રક્રિયાની અંદર બી માઇનસ, જે આપણે ચાલો OH માઇનસ લઈએ, કેન્દ્રાનુરાગી કોઈ પ્રક્રિયક લઈએ છીએ, એ પ્રક્રિયક જ્યારે પ્રક્રિયા કરે છે કોઈ બીજા સમૂહ સાથે, તો તેની અંદર રહેલા હાઇડ્રોજન છે એ હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરે છે, તે તેના હેલોજન સમૂહ સાથે પ્રક્રિયા કરતી નથી અને જે હેલોજન સમૂહ જોડાયેલો છે એ અવશિષ્ટ સમૂહ તરીકે દૂર થઈ જાય છે. તો આખી અહીંયા પ્રક્રિયા અલગ રીતે થાય છે, જેને આપણે અહીંયા જોઈએ તો આપણી પાસે 2 બ્રોમો પેન્ટેન છે. 2 બ્રોમો પેન્ટેન છે, બ્રોમિન બીજા નંબરના કાર્બન સાથે જોડાયેલું છે. 1 અહીંયા 2 લઈએ તો બીજા નંબરના કાર્બન સાથે જોડાયેલું છે, એટલે આપણને બે રીતે પ્રક્રિયા થયેલી જોવા મળશે. તો બીજા નંબર પર પણ આપણને ડબલ બોન્ડ જોવા મળશે અને જે લાસ્ટ નંબર છે એના પર પણ આપણને ડબલ બોન્ડ જોવા મળે છે. તો બીજા નંબરનો જે કાર્બન છે એના પર ડબલ બોન્ડ બનાવવું હોય તો વધારે સરળ રહેશે. તો તેનું મિશ્રણ આપણને સૌથી વધારે એટલે કે 81% જેટલું મળે છે. તો જે પ્રક્રિયા છે એ કેવી રીતના થશે, તો પ્રક્રિયા આપણે અહીંયા જોઈએ તો 2 બ્રોમો પેન્ટેન છે. 2 બ્રોમો પેન્ટેનમાં તમે એ જોઈ શકો છો કે આપણે ભણીએ છીએ વિલોપન. તો વિલોપનમાં શું થાય છે? બીઆર છે એ અહીંયાથી દૂર થઈ જશે અને OH એનું સ્થાન, OH એનું સ્થાન નહીં લઈ શકતો. OH જે છે એ અહીંયા રહેલું જે હાઇડ્રોજન છે, જે ડબલ બોન્ડ રચાશે ત્યારે હાઇડ્રોજન દૂર થાય છે, એની સાથે OH પ્રક્રિયા કરે છે અને બીઆર છે એ દૂર થઈ જાય છે અવશિષ્ટ સમૂહ તરીકે. તો અહીંયા બીઆર એ અવશિષ્ટ સમૂહ તરીકે દૂર થઈ જશે. તો આપણે અહીંયા લખી દઈએ, ચલો બીઆર માઇનસ અવશિષ્ટ સમૂહ તરીકે. બીજું, અહીંયાથી હાઇડ્રોજન જ્યારે બી વિલોપન પ્રક્રિયા થાય છે તો OH અહીંયા રહેલા હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરશે. તો આ જે બોન્ડ છે એ અહીંયા CH double bond CH તો અહીંયા રચાય છે, ત્યારે હાઇડ્રોજન અહીંયાથી જે દૂર થાય છે એ હાઇડ્રોજન સાથે OH પ્રક્રિયા કરશે અને H2Oનો અણુ દૂર કરે છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે વિલોપનની અંદર એકદમ અલગ જ પ્રક્રિયા થાય છે. SN2 અને SN1 કરતાં એકદમ અલગ થાય છે. SN1 અને SN2માં થતું હતું OH માઇનસ એ બીઆરની જગ્યા લઈ લેતો હતો અને બીઆર દૂર થતો હતો. અહીંયા શું થાય છે? બીઆર પણ દૂર થઈ જાય છે અને OH છે એ વિસ્થાપન થયેલો જે હાઇડ્રોજન છે એ હાઇડ્રોજનને H plus સ્વરૂપે દૂર થઈ જાય છે અને એ જે બોન્ડ વચ્ચે છે એ બોન્ડ ડબલ બોન્ડ સ્વરૂપે અહીંયા બની જાય છે. બીજી બાજુ આપણે રિએક્શન જોઈએ તો OH માઇનસ છે એ બીઆર અહીંયા, ચલો આ બાજુ પણ બીઆર માઇનસ અવશિષ્ટ સમૂહ તરીકે દૂર થઈ જશે. અને બીજું કે ડબલ બોન્ડ અહીંયા પહેલાં બે કાર્બન પર બને છે, આ બાજુ વચ્ચે બને છે, એટલે કે બીજા કાર્બન પર બને છે, તો અહીંયા પણ H2O દૂર થઈ જાય છે. તો આ હતી વિલોપન પ્રક્રિયા. તો વિલોપન અને વિસ્થાપન બંનેમાં તમારે યાદ રાખવાનું છે કે વિલોપનમાં બીઆર માઇનસ અને OH માઇનસ બંને કેન્દ્રાનુરાગી પ્રક્રિયક છે, પરંતુ બંને એકબીજાનું સ્થાન લેતા નથી. જે ઓલરેડી જોડાયેલો જ છે સમૂહ પ્રક્રિયાર્થી સાથે, એ અવશિષ્ટ સમૂહ તરીકે દૂર થઈ જાય છે અને જે OH માઇનસ જે કેન્દ્રાનુરાગી પ્રક્રિયક છે, જે પ્રક્રિયા કરે છે વિસ્થાપન થયેલા હાઇડ્રોજન સાથે. તો બંનેનું આપણે એક સાથે વિલોપન અને વિસ્થાપન જોઈશું. તો વિલોપન આ છે કેન્દ્રાનુરાગી પ્રક્રિયક CH3 C CH3 CH3 O minus. ચલો, ઓ માઇનસ છે તો એ અહીંયા આ જે ડબલ બોન્ડ છે, સોરી, સિંગલ બોન્ડ છે, એ બોન્ડ અહીંયા જશે તો અહીંયા ડબલ બોન્ડ આવી જશે અને હાઇડ્રોજન અહીંયાથી દૂર થઈ જાય છે અને એ હાઇડ્રોજન અહીંયા આવી જશે તો અહીંયા આવી જશે OH. તો શું બની જશે? OH કાર્બન અને એની સાથે બીજા ત્રણ કાર્બન જોડાયેલા છે. તો આવી રીતના આપણે આલ્કોહોલ મળે છે અલગથી અને અહીંયા આવી જશે ડબલ બોન્ડ. ચલો, તો આ થયું આપણી વિલોપન. વિલોપન વિરુદ્ધ વિસ્થાપન. તો વિસ્થાપનમાં શું થશે? અહીંયા CH3 CH2O minus છે, એ ઓ માઇનસ કોની સાથે પ્રક્રિયા કરે છે? ઓ માઇનસ ડાયરેક્ટ એના કેન્દ્રના કાર્બન સાથે જ પ્રક્રિયા કરે છે અને કેન્દ્ર સાથે જ્યારે બી પ્રક્રિયા કરે છે તો જે બીઆર છે એ અવશિષ્ટ સમૂહ તરીકે અહીંયા દૂર થઈ જાય છે અલગ. તો બીઆરનું સ્થાન અહીંયા કોણ લઈ લીધું? આ કેન્દ્રાનુરાગી પ્રક્રિયક. તો વિલોપનમાં શું થતું? બીઆર છે એ આખો છૂટો પડીને અલગ બીઆર માઇનસ તરીકે દૂર થઈ જાય છે અને આ રીતના આખી અહીંયા પ્રક્રિયા થાય છે. તો આજનો લેક્ચર આપણે અહીંયા પૂરો કરીએ છીએ. All of you, thanks.